Junagadh ઉપલા દાતારની જગ્યા છે. ઉપલા દાતારની જગ્યામાં દર વર્ષે ઉર્સનો મેળો આવે છે. એમાં ઉર્સના મેળામાં એક પહેલા દિવસ ગુફા ખુલે છે તો એના એવા સિદ્ધિદાયક આભૂષણ છે એ બહાર આવે છે, બહાર અભિષેક થાય છે અને ઓટે બે કલાક રાખી બધા ભાવિકો સંખ્યા બધા દર્શન કરે છે અને ખૂબ ધન્ય બને છે. અને આ ગુફાની અંદર છે એ પાછા પધરાવે છે, પછી પાછા એની જે કાંઈ ચંદન વિધિ થાય છે અંદર થાય. અને પછી કાલનો દિવસ આના આરામનો રહે. પછી પરમ દિવસ પંદર તારીખે દીપમાળા મહેંદી બોલે એ દિવસ છે. અને સોળ તારીખે છેલ્લો દી જે ઉર્સનો બોલે એ છેલ્લો દી છે. પછી આ દાતારની જગ્યામાં પ્રસાદ તો ચોવીસ કલાક ચાલુ બારે માસ રહે છે, ત્રણસો ને પાંસઠ દી. રાતે જમવાનું હોય, દિવસનું હોય ને એમાં અત્યારે તો મેળો છે એટલે પ્રસાદ તો બધી અઢળક હોય. અને અહીંયા ઉપર દાતારની ગૌશાળા છે, ગાયની પચાસ ઢોર છે. તો દાતારની દુઆથી અત્યારે જીકાઈ એના હુકમથી બહુ જ સારું હાલે છે અને ખૂબ જ પબ્લિક આવે છે અને બધી જ્ઞાતિ આવે છે, કોઈ બાકી નહીં રહેતું હોય. ક્યાંય ક્યાંય આવતા છે તો બધા એમનો દાતાર છે. દાતારને કોઈ પણ અરજ કરે છે, માથા ટેકાવે છે તો બધાના કામ થઈ જાય છે. તો બધા ફરીને વાપસ આવી અને બાપુને માથા ટેકાવે છે. કોઈ પણના કામ ક્યાં ક્યાંના દુખિયા આવે છે અને કેવા કેવા એના કામ હોય તો એ દરેક કામ datar bapu એના કરી દે છે અને થઈ જાય છે. એટલે ખૂબ દાતાર ઉપર વિશ્વાસ રહે છે, કાયમી શ્રી ચાલુ રાખે છે અને ખૂબ ધન્ય બને છે. જય દાતા.
જય દાતાર. દાતારની આ પવિત્ર ભૂમિ ઉપર ગરવા ગિરનારની ગોદમાં દર વર્ષે જે દાતારની આભૂષણો બહાર કાઢી ચંદન વિધિ થાય, પૂજન વિધિ થાય અને ભગવાનના આ શૃંગાર વર્ષોની પરંપરા આજે જાળવવાનું અને દર્શન કરવાનું સૌભાગ્ય જેના નસીબમાં હોય છે, જેમને દાતાર બોલાવતા હોય એ આવી શકે. આજે વિઠ્ઠલ બાપુના વખતથી અત્યારે ભીમ બાપુ જે રીતે અહીંની એક જગ્યાની પરંપરા મહત્વતા સમજી અને જે રીતે એક આધ્યાત્મિકતા જાળવવાનું કામ, અને આ એક જગ્યા એવી છે ત્યાં હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મ એટલે કે ધર્મની એકતાનું આ પ્રતીક છે અને આ દેશની આધ્યાત્મિક ભૂમિનું પણ આ પ્રતીક છે. તો આજે આ દાતારની ભૂમિ ઉપર આ ચંદન વિધિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય મળી રહ્યું છે. આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે બે વખતથી અહીંયા આવી અને એક પ્રતિનિધિત્વ મળે છે ત્યારે એક આનંદ અને ઉત્સાહ છે. અને આ ભગવાન દાતાર સમગ્ર વિશ્વમાં, સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને આપણા આ ક્ષેત્રની અંદર સૌની શાંતિ આપે, સૌને સુખ અને સમૃદ્ધિમય આપે અને સૌનું જીવન ખુશમય રહે અને એક ભાઈચારો સૌ જગ્યાએ જળવાઈ રહે એવી ભગવાન દાતારને પ્રાર્થના.
આજે દાતાર બાપુની જગ્યામાં જ્યારે ચંદન વિધિનો કાર્યક્રમ ચાલી રહ્યો છે તે હજારો ભક્તો અહીંયા આવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. હું પણ એક દાતારના સેવક તરીકે ઘણા વર્ષોથી ચંદન વિધિમાં હાજરી આપું છું, ત્યારે આજે ચંદન વિધિના આભૂષણો, પોખરાજ ને કુંડળ ને વર્ષો જૂના અને એની કિંમત કાંઈ ન કરી શકીએ એટલી એની ભેટ અને એના દર્શન કરી અને વર્ષમાં એકવાર એનો અનુભવ થાય છે ત્યારે હું ધન્યતા અનુભવું છું. અને junagadh જિલ્લામાંથી બોમ્બે, રાજકોટ, સુરત ઘણી જગ્યાએથી સેવકો આવીને, મહારાષ્ટ્રમાંથી આવ્યા છે, પુનાથી આવ્યા છે, સેવકો આવીને દર્શન કરીને એનો લાભ લે કે આભૂષણ વર્ષમાં એક જ વાર નીકળે છે, ત્યારે આ દર્શનના અનુભવ કરો. અને સવારે ચાર વાગ્યા સુધી દર્શનમાં ખુલ્લા રાખવામાં આવે છે, પછી લોબાન થાય ત્યારે દર્શન પાછા આભૂષણ એની જગ્યાએ વયા જાય છે અને ધન્યતા અનુભવી અને પોતે પણ સુખ શાંતિ અને સમૃદ્ધિ નીવે એવી જય દાતાર.
હા.
જય દાતાર. મારું નામ જ્યોતિષભાઈ ગાંધી અને હું અમદાવાદથી આવું છું. વર્ષોથી હું દાતારના દર્શને આવું છું અને દાતાર એટલે સૌરાષ્ટ્રની સંતોની ભૂમિ જેમાંની એક જગા, અને દાતાર એટલે જે માગે તે એનું નામ એ દાતાર. દરેક જ્ઞાતિના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે, શ્રદ્ધાથી આવે છે અને દરેકના કામ પૂર્ણ થાય છે. એમાં બી આજે આ ઉર્સનો મેળો શરૂ થયો, એમાં પહેલો દિવસ એટલે ચંદન વિધિનો દિવસ. ચંદન વિધિ એટલે જે દાતાર બાપુના જે આભૂષણો છે એ મંદિરની અંદર મૂકવામાં આવેલા છે, જે વર્ષમાં એક જ વાર બહાર નીકળાય છે, એને પછી ફરી પાછા શાસ્ત્રોક્ત વિધિથી સ્નાન કરાવી અને ચંદન લેપ કરી ફરી પાછા મૂકવામાં આવે છે. એ દરમિયાન દરેક શ્રદ્ધાળુઓ જે આવ્યા હોય છે એને દર્શનાર્થે બી મૂકવામાં આવે છે, જેના દર્શન કરી જે લોકો આવે બધા ધન્ય અનુભવે છે. એ સાથે દાતારની જે ભૂમિ છે ત્યાં બારે માસ ચોવીસ કલાક પ્રસાદીનો લાભ ચાલુ જ હોય છે. લોકો એની પ્રસાદી લઈને ધન્યતા અનુભવે છે. અને એવી વાત છે કે જે જે દાતાર આવ્યા છે બીજા દસને લઈને આવે છે, જેના કારણે હવે ખાલી ગુજરાત કે સૌરાષ્ટ્ર કે નહીં પણ પૂરા હિન્દુસ્તાન, હિન્દુસ્તાન બહારથી પણ લોકો એના દર્શનાર્થે આવે છે. જય દાતાર.